આજે બાલવાટિકાના ભૂલકાઓને જમવાનું એટલે કે નાસ્તો, ફાફડીનો નાસ્તો કરવાનો છે સાથે બેસીને, જેને આપણે બટુક ભોજન કહેશું. તો તમે તૈયાર છો? ફાફડી બહુ ભાવે? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, તો સરસ મજાનું કમળ કરી દ્યો, તો સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો આપણે ફાફડી ખાવાનું શરૂ કરશું. ચાલો બધાએ ફાફડી ખાતા પહેલા આપણે ભોજન છે ને એને પગે લગાય. શું કરાય? બે હાથ જોડીને શું કરવાનું પહેલા? કેવી રીતે? હા, બસ. હવે એને જમવાનું ચાલુ કરી દ્યો. હા, ભોજન હોય ને, ફાફડી છે, નાસ્તો છે, શું કરાય? એને પગે લગાય. શું કામ લગાય? તો કે આપણે ભોજનને પગે લાગીએ ને તો આપણા પેટમાં જાય ને, પાચન સરખું થાય, આપણે પેટમાં ન દુખે, આપણું પાચન થઈ જાય. અને ચાવી ચાવીને ખાવાનું. શું કરવાનું? ચાવી ચાવીને ખાવાનું. ચાલો બધા ખાવાનું શરૂ કરી દો. બધાને આજે બાલવાટિકા વાળાને બટુક ભોજન મળ્યું છે. હજી આપણે કાલે ખાવાના છે, બુંદીને ગાંઠિયા કાલે ખાવાના છે. પછી આપણે આ પહેલાં શું ખાધું હતું? ખમણ ખાધું હતું. તો આવી રીતે આપણે રોજે હમણાં તો બટુક ભોજન હોય છે, પણ શું કરવાનું? ચાવીને ખાવાનું. સરસ, ખૂબ સરસ. શાંતિથી નિરાતે ખાઓ.
સરસ મજા આવે છે ને? બહુ મજા આવે છે ને? સરસ. આપણે આ હવે પછી પણ ક્યારેક ક્યારેક આપણે આવી રીતે ભેગા બેસી અને નાસ્તો કરશું. ચાલો, મજા આવી ગઈ હોય તો સરસ મજાની તાલી પાડો તો. સરસ, ચાલો, વેરી ગુડ, શાબાશ. જમવા માંડો. હો.